વડોદરાના વોર્ડ નંબર 8માં 2 લાખ સ્વદેશી દીવડા પ્રગટાવવાની અનોખી પહેલ, ચાઇનીઝ લાઇટો છોડી સ્થાનિક દીવાથી સ્થાનિક ઉજાસનો અપાયો સંદેશ. વડોદરા શહેરમાં આ વર્ષની દિવાળીના પર્વની ઉજવણી એક અનોખા સ્વદેશી સંદેશ સાથે કરવામાં આવશે. કરોડિયાથી લઈને અલકાપુરી સુધીના વિસ્તારને આવરી લેતા વોર્ડ નંબર 8માં 2 લાખ સ્થાનિક માટીના દીવડાઓ પ્રગટાવી સમગ્ર વિસ્તારને પ્રકાશિત કરવાની પહેલ શરૂ કરવામાં આવી છે. આ અભિયાન સ્વતંત્ર ઉમેદવાર શ્રી સ્વેજલ વ્યાસ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે, જેમાં વિસ્તારની શેરીઓને અને દરેક ઘરને દીવાના પ્રકાશથી ઝળહળાવવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે. આ નવતર અભિગમનો મુખ્ય ઉદ્દેશ ચાઇનીઝ લાઇટોનો બહિષ્કાર કરીને સ્થાનિક કારીગરોને રોજગાર પૂરો પાડવાનો અને સ્વદેશી સહિત તથા સ્વાભિમાનની ભાવનાને પ્રોત્સાહન આપવાનો છે. શ્રી સ્વેજલ વ્યાસે આ ઉમદા પ્રયાસ વિશે વાત કરતા જણાવ્યું હતું કે આ પ્રકાશ માત્ર ઉજવણીનો નથી, પરંતુ આપણી એકતા, સ્વાભિમાન અને સ્વદેશી શક્તિનો સંદેશ છે. દરેક દીવો આપણી સંસ્કારિતા અને દેશ પ્રત્યેના ગૌરવને દર્શાવે છે. આ વોર્ડમાં કરોડિયા, ગોરવા, સુભાનપુરા, અલકાપુરી સહિતના મુખ્ય વિસ્તારોનો સમાવેશ થાય છે. આ સ્વદેશી દિવાળીની પહેલને વધુ આધ્યાત્મિક અને સામાજિક મૂલ્ય આપવા માટે પાંચ દીવા પ્રગટાવીને પાંચ મહત્વના સંબંધોના પ્રકાશની થીમ રજૂ કરવામાં આવી છે, જેમાં માતા પિતા, ભાઈ બહેન, જીવનસાથી, મિત્રો અને સમાજ પ્રત્યેના પ્રેમ, સ્નેહ, વિશ્વાસ, હિંમત અને સેવાના ભાવને પ્રદર્શિત કરાયો છે. શ્રી વ્યાસે વોર્ડ નંબર 8ના તમામ રહેવાસીઓને આ સામુદાયિક પહેલમાં જોડાઈને દિવાળીને ખાસ અને યાદગાર બનાવવાની અપીલ કરી છે, જેથી માત્ર મારો વોર્ડ નહીં, પરંતુ મારું પરિવાર ઝળહળી ઉઠે.
વડોદરા શહેરના વોર્ડ નંબર 8માં કરોડિયાથી અલકાપુરી સુધી આ વખતે દીવાના પ્રકાશથી ઝળહળી ઉઠશે, કારણ કે સ્વદેશી કારીગરોને રોજગાર મળે અને સ્વદેશી ભાવના જાગે આપણી, તે હેતુથી 2 લાખ દીવાઓનું વિતરણ આજે કરવામાં આવશે. જે પણ સોસાયટીના લોકોનું હજુ પણ દીવા લેવાના હોય વોર્ડ નંબર 8માં, તો વહેલી તકે સંપર્ક કરે. સર્વ ઘરે, દરેક ઘરે પાંચ દીવડાઓનું વિતરણ છે અને સુંદર રીતે આખું આયોજન છે. તમામ આયોજન મારી ટીમ દ્વારા, વોર્ડ નંબર 8ની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તો દિવાળીના પાવન પર્વ નિમિત્તે વડોદરા શહેરને શુભકામનાઓ છે. સાથે એક નવી પહેલમાં આપ સર્વ લોકો જોડાઓ તેવી આપ સૌને પ્રાર્થના છે.